આજે આપણે બનાવીશું મલાઈ મોહનથાળ, એકદમ ટેસ્ટી, સરળ કે તમે દર વખતે મોહનથાળ બનાવવાનું જ પસંદ કરશો. તો hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે બહુ જ સરસ અને બહુ પ્રખ્યાત એવી મીઠાઈ એટલે કે મોહનથાળની રેસીપી લઈને આવી છું. જન્માષ્ટમીના સરસ અવસર પર કે લગ્ન પ્રસંગમાં આ મીઠાઈ મોહનથાળ જોવા મળે જ છે. તો એવા મલાઈ મોહનથાળની રેસીપી આજે હું તમારા માટે આ વિડીયોમાં લઈને આવી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો મોહનથાળ બનાવવા માટે અહીં મેં એક વાટકી ચણાનો કરકરો લોટ લઈ લીધો છે અને એક વાટકી ખાંડ લઈ લીધી છે. હવે સૌપ્રથમ એક કઢાઈમાં આપણે એક વાટકી જેટલું ઘી લઈ લેવાનું છે અને ઘી થોડું ગરમ થઈ જાય એટલે તેમાં ચણાનો કરકરો લોટ ઉમેરી લેવાનો છે. અહીં મેં જે વાટકામાં ચણાનો લોટ લીધો છે તેટલો અડધો વાટકો જ આપણે ઘી ઉમેરી લેવાનું છે. અને હવે આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં ચણાનો લોટ ઉમેરી લેવાનો છે અને ધીમા ગેસે ચણાના લોટને ઘીમાં શેકાવા દેવાનો છે. ચણાના લોટને ઘીમાં આ રીતે હલાવતા જવાનું છે અને ઘીમાં ચણાના લોટને એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. ચણાના લોટનો થોડો પીળો કલર આવે અને ચણાના લોટની સુગંધ સરસ આવવા માંડે ત્યાં સુધી આપણે ચણાના લોટને ઘીમાં શેકાવા દેવાનો છે. આ મલાઈ મોહનથાળ કોઈપણ માવા વગર આપણે બનાવવાના છીએ આજે. 10 મિનિટ સુધી આ જ રીતે ચણાના લોટને ઘીમાં શેકાવા દેવાનો છે અને આ જ રીતે ચણાના લોટને હલાવતા રહેવાનો છે. ધીમા જ ગેસે 10 મિનિટ સુધી ચણાનો લોટ શેકવા દેશું એટલે ચણાના લોટમાં એકદમ પીળો કલર આવી જશે. અને જો આપણને ખ્યાલ ન આવે કે ચણાનો લોટ ક્યાં સુધી શેકાવા દેવાનો, તો કઢાઈમાં જ્યારે ઘીની ચારે બાજુ બૂંદ દેખાવા માંડે ત્યાં સુધી આપણે ચણાના લોટને ઘીમાં શેકાવા દેવાનો છે. ચણાના લોટને ઘીમાં શેકાવામાં ટોટલ 10થી 15 મિનિટ લાગે છે અને જો આપણે વધારે ચણાનો લોટ લીધો હોય તો 20થી 25 મિનિટ જેટલું લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કઢાઈમાં ચારે બાજુ ઘીની એકદમ ઝીણી ઝીણી બૂંદ દેખાવા માંડી છે અને ચણાના લોટમાં થોડો પીળો કલર આવવા લાગ્યો છે. તો બસ ધીમા જ ગેસે ચણાના લોટને આ રીતે શેકાવી લેવાનો છે અને ત્યાં સુધી આપણે ગેસની બીજી સાઈડ ચાસણીની તૈયારી કરી લેવાની છે. તો ચાસણી બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલી ખાંડ લીધી હતી. હવે તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. પાણી થોડું જ ઉમેરવાનું છે જેથી કરી આપણી ચાસણી એકદમ ઘાટી થઈ જાય.
હવે આ ચાસણીને 5 મિનિટ સુધી આ જ રીતે ગેસમાં ગરમ કરી લેવાની છે. ચાસણીને બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતની માપસર એક તાર જેવી થાય ત્યાં સુધી આપણે ચાસણીને બનાવી લેવાની છે. એક તારની એટલે કે આપણે આંગળીથી જોઈ લેવાનું છે કે ચાસણી એકદમ એક તાર બને છે, બસ ત્યાં સુધી ખાંડની ચાસણી બનાવી લેવાની છે. ચાસણીમાં આપણે દૂધ મિક્સ કરી લેવાનું છે, પણ ખાંડ જ્યાં સુધી પાણીમાં એકદમ ઓગળી જાય પછી જ ખાંડમાં દૂધ ઉમેરવાનું છે. અને દૂધ આપણે એકદમ અડધો કપમાંથી પણ અડધું એટલે કે સવા ભાગનું દૂધ આપણે ચાસણીમાં ઉમેરી લેવાનું છે. વિડીયોમાં તમે જુઓ છો, બસ તેટલું જ દૂધ ચાસણીમાં ઉમેરવાનું છે. ખાલી સ્વાદ અનુસાર આપણે દૂધ ચાસણીમાં ઉમેરી લેવાનું છે. હવે ચાસણીમાં થોડા કલર માટે આપણે ફૂડ કલર ઉપયોગ કરી લેવાનો છે. અહીં મેં પીળા રંગનો ફૂડ કલર લઈ લીધો છે અને ચાસણીમાં તેને બરાબર મિક્સ કરી લેવાનો છે. ચાસણી આપણે આ જ રીતની રાખવાની છે, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં. તો ફ્રેન્ડ્સ, આપણો ચણાનો લોટ સરસ દાણાદાર થઈ ગયો છે. હવે તેમાં ચાસણીને ઉમેરી લેવાની છે. ચાસણી ઉમેરવાથી ચણાના લોટના દાણા ફૂલી જાય છે, એટલે આપણો મોહનથાળ એકદમ દાણાદાર બની જાય છે. જો ચાસણી ઘાટી એટલે કે બહુ જ કઠણ બની જાય તો તેને ગેસ ઉપર શેકાવાની જરૂર નથી, ચણાના લોટમાં તે આપોઆપ મિક્સ થઈ જાય છે. પણ જો ચાસણી એકદમ પતલી બની હોય તો ચણાના લોટમાં તેને મિક્સ કરતા રહેવાનું હોય છે, જ્યાં સુધી ચણાનો લોટ એકદમ કઠણ ન થઈ જાય. તો બસ હવે આપણે ચણાના લોટમાં ચાસણીને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે, જ્યાં સુધી આપણો ચણાનો લોટ એકદમ કઠણ એટલે કે એકદમ ગાઠો ન થઈ જાય. ધીમા જ ગેસે ચણાના લોટને શેકાવા દેવાનો છે. ધીમા ગેસે ચણાનો લોટ એટલા માટે શેકાવા દેવાનો છે કે જેથી કરી તે એકદમ ગાઠો ન થઈ જાય અને એકદમ દાણાદાર બની જાય. હવે આપણે એક થાળી લઈ લેવાની છે, તેમાં થોડું તેલ કાં તો ઘી ઉમેરીને આ રીતે ચારે બાજુ થાળીમાં ઘી લગાવી લેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે થાળીમાં ઘી સરસ લગાવી લીધું છે. હવે તેમાં આપણે ચણાના લોટનું મિશ્રણ ઉમેરી લેવાનું છે. હવે મોહનથાળના મિશ્રણને થાળીમાં આ રીતે પાથરી લેવાનો છે. ચારે બાજુ મોહનથાળના મિશ્રણને વ્યવસ્થિત રીતે ચારે બાજુ પાથરી દેવાનો છે. હવે આ રીતે તાવીતાની મદદથી મોહનથાળને ચારે બાજુ વ્યવસ્થિત માપસર કરી દેવાનો છે, જેથી મોહનથાળના જે આપણે પીસ કરીએ છીએ તે એકદમ વ્યવસ્થિત અને સરસ થઈ જાય. હવે મોહનથાળની ઉપર ફિનિશિંગ માટે અહીં મેં ડ્રાયફ્રૂટ લઈ લીધા છે અને ચારોલી લઈ લીધી છે. હવે ચારોલીને અને ડ્રાયફ્રૂટને મોહનથાળની ઉપર ભભરાવી દેવાનું છે. થાળીની ચારે બાજુ વ્યવસ્થિત રીતે બધા જ ડ્રાયફ્રૂટને અને ચારોલીને આ જ રીતે ભભરાવી દેવાના છે. ડ્રાયફ્રૂટમાં મેં બદામ લીધા છે, પિસ્તા લીધા છે અને કાજુ લીધા છે. તમે તમારા સ્વાદ અનુસાર જે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ હોય તેને લઈ શકો છો. મોહનથાળમાં બધા જ ડ્રાયફ્રૂટ સરસ જ લાગે છે. તો હવે મોહનથાળને 2થી 3 કલાક સુધી ઠંડો થવા દેવાનો છે. ત્યાર પછી મોહનથાળના પીસ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણો દાણાદાર મોહનથાળ તૈયાર થઈ ગયો છે. એકદમ સોફ્ટ અને દાણાદાર આ મોહનથાળ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રેસીપીથી જો તમે મોહનથાળ ઘરે બનાવશો તો મોહનથાળનો સ્વાદ તમે ક્યારેય નહીં ભૂલો અને આ મોહનથાળ બનાવવામાં તમને ક્યારેય ભૂલ પણ નહીં આવે. મોહનથાળ બનાવવામાં ચણાના લોટને ધીમા જ ગેસે શેકવાનો છે અને જ્યાં સુધી ચણાના લોટનો કલર થોડો પીળો ન આવી જાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનો છે અને ચાસણીમાં ખાંડ અને પાણીનું માપ ખાસ ધ્યાન રાખવાનું છે. તો મોહનથાળ બનાવવામાં ખાલી આ ત્રણ વસ્તુનું જ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. મોહનથાળને ડબ્બામાં કે બહાર કોઈપણ વાસણમાં રાખીને 10થી 15 દિવસ સુધી આપણે ખાઈ શકીએ છીએ. તો તમે આ રેસીપીથી મોહનથાળ બનાવજો, ખાજો અને તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો તે મારી સાથે ચોક્કસ શેર કરજો. અને હવે મારે કઈ રેસીપી લાવવાની છે તે મને કમેન્ટ કરીને જણાવજો. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ દાણાદાર મોહનથાળનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણો મોહનથાળ કેટલો દાણાદાર બન્યો છે. આ મોહનથાળ ખાવામાં પણ આ જ રીતે એકદમ દાણાદાર લાગે જ છે. Thank you.